jayswaminarayan. દેવભૂમિ એવી ઉત્તરાખંડની ભૂમિ ચારધામ yatra પ્રવાસમાં જ્યારે અમે એ તીર્થસ્થાનના દર્શન કરવા માટે જઈએ છીએ, આખા ઉત્તરાખંડમાં તમામ ઉત્તરાખંડ જાણે કે પ્રાચીન પુરાતની તીર્થસ્થાનોથી છવાયેલો હોય એ રીતે ઉત્તરાખંડની અંદર અમે જ્યારે દિન પ્રતિદિન અનેક તીર્થોના દર્શન કરતાં કરતાં જઈ રહ્યા છીએ, તમને રસ્તા ઉપરથી જ ખ્યાલ આવી જશે કે આ ઉત્તરાખંડની ભૂમિ એટલે દેવભૂમિ અને એમાંય ખાસ જોષીમઠ, એ જોશીમઠના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. જે જોશીમઠના મુખ્ય દ્વાર એના તમે દર્શન કરી રહ્યા છો. જોષીમઠ એટલે કે બારસો વર્ષ પુરાતની આ મંદિર કે જ્યાં બારસો વર્ષ પૂર્વે આદિગુરુ શંકરાચાર્યજી એ અહીંયા પધારેલા હતા. તમને જે ઝાંખું ઝાંખું દેખાય છે, કદાચ કોઈને વિચાર આવે કે આ રીતે video કેમ છે, પરંતુ અતિ વાદળો છવાયેલા હતા, વરસાદ વરસવાની તૈયારી હતી. ચોમાસું તો હજી બેઠું નહોતું, પરંતુ વરસાદની આગાહી હોવાથી તમે જે દર્શન કરી શકો છો એ આદિગુરુ જે શંકરાચાર્ય એની ગાદીપીઠ એના દર્શન માટેનો એરો બતાવી રહ્યા છે. હવે મુખ્ય દ્વાર જોશીમઠનું જે નૃસિંહ મંદિર એના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. તમે સાઈડમાંથી જે જે શ્યામ મૂર્તિ દેખાઈ રહ્યા છે એ નૃસિંહ ભગવાનના મૂર્તિ છે. video શૂટિંગની મનાઈ હોવાથી ચૂપકીથી જ સાઈડમાંથી એ દર્શન અમે ફોટોગ્રાફ ખેંચી લીધો હતો. તો બારસો વર્ષ પૂર્વે શંકરાચાર્યજી અહીંયા પધાર્યા હતા અને એમણે આ નૃસિંહ મૂર્તિની સ્થાપના કરી છે એવું માનવામાં આવે છે. અને એવી માન્યતા છે કે હિરણ્યકશિપુના વધ પછી કહેતા કે એનો વધ કર્યા બાદ નૃસિંહ ભગવાન એ કોઈ એવી જગ્યા મળે કે જ્યાં શાંતિથી તમે જે હવેલીના દર્શન કરી શકો છો એ આદિ આચાર્ય શંકરાચાર્ય એમનું ગાદી સ્થાન છે, જે પાંચ વર્ષ સુધી અહીંયા કાયમના માટે નિવાસ કરીને રહ્યા હતા. તો હિરણ્યકશિપુના વધ પછી શાંત થવા માટે નૃસિંહ ભગવાન અહીંયા પધાર્યા હતા અને પ્રહલાદને દર્શન આપ્યું હતું. જ્યારે બદ્રીનાથ વિશાલા બદ્રી એમાં બંધ થાય દરવાજા, ત્યારે એ મૂર્તિને અહીંયા લાવવામાં આવે છે. અહીંયા હજારો લોકો એ વખતે દર્શન કરવા માટે પધારે છે. ત્યારબાદ એ જ જોશીમઠમાં કલ્પવૃક્ષ આવેલું છે, એ પણ અહીંયાથી જ જવાય છે. જોશીમઠનું મંદિર ત્યાંથી ચાલતા જઈએ તો ઘણું અઘરું પડે છે, પરંતુ આગળ જ્યારે આપણે વિશાલા બદ્રી તરફ રસ્તે જઈએ તો રસ્તામાં જ કલ્પવૃક્ષની બાજુમાં જ ગાડી ઊભી રહે છે. એવું આ કલ્પવૃક્ષ કે પર્વત જેવું જેનું થડ છે એવું માનવામાં આવે છે. અને શંકરાચાર્યજી એ પણ અહીંયા નિવાસ કરીને રહ્યા હતા એવું આ કલ્પવૃક્ષ એના તમે દર્શન કરવા માટે જઈ રહ્યા છો, જ્યાં અખંડ જ્યોત છે.
નૃસિંહ મંદિર એ અતિ પુરાતની મંદિર છે. તમે જે શ્યામ મૂર્તિના દર્શન કર્યા હતા, તો એવું માનવામાં આવે છે કે ભવિષ્ય બદ્રીમાં પણ મેં વાત કરી જ હતી. સાથે સાથે તમે કલ્પવૃક્ષ એના પણ દર્શન કરતા જશો કે એ નૃસિંહ ભગવાનનો ડાબો હસ્ત એ દિન પ્રતિદિન સુકાતો જાય છે, કે વીક થતો જાય છે. તો એવી માન્યતા છે કે એક સમય એવો આવશે કે જ્યારે એ હસ્ત છે એ કાંડાથી અલગ થઈ જશે, કે ખંડિત થઈ જશે, ત્યારે સંપૂર્ણપણે જે ભવિષ્ય બદ્રી એના જે શિલાની અંદર ભગવાન બદ્રીનાથ એના મૂર્તિ જે ઉપસી આવે છે, શ્રી વિગ્રહો એ જે ઉપસતા આવે છે કે ત્યાં મૂર્તિ બંધાતી આવે છે, ત્યાં બદ્રીનાથ ભગવાન એનું નિવાસ સ્થાન હશે. અહીંયા જે એ ભગવાનનું કાંડું એ એ દિવસે નર અને નારાયણ પર્વત જે વિશાલા બદ્રીમાં આવેલા છે એ અલગ પર્વતો છે. તો ત્યાંના પૂજારીએ એવી વાત કરી કે જે દિવસે હસ્ત ખંડિત થશે એ દિવસે નર અને નારાયણ પર્વત કાયમના માટે ભેગા થશે અને કાયમના માટે આપણે જે ઉપર વિશાલા બદ્રીમાં બદ્રીનાથ ભગવાનના દર્શન કરવા માટે જઈએ છીએ એ બદ્રીનાથ ભગવાનના દર્શન બંધ થઈ જશે અને ભવિષ્ય બદ્રીમાં મૂળ એનું અર્ચન થશે, સ્થાપન થશે. આદિગુરુ શંકરાચાર્યજી એ અહીંયા પાંચ વર્ષ સુધી કાયમના માટે નિવાસ કરીને રહ્યા. એ એક અનોખી બાબત છે ઉત્તરાખંડની અંદર. શંકરાચાર્યજી એનું ઘણું પરિભ્રમણ છે અને બૌદ્ધ સંપ્રદાય દ્વારા જે ખંડિત થયેલા આપણા મંદિરો, ફેંકી દેવામાં આવેલી જે મૂર્તિઓ એની પુનઃ જો સ્થાપના કરી હોય તો એ શંકરાચાર્યજીએ કરી હતી. શંકરાચાર્યજી જ્યારે અહીંયા આવ્યા ત્યારે અહીં પાણી નહોતું, એટલે એક દંડ નામનું એક તીર્થસ્થાન ત્યાં આવેલું છે. તો પરમાત્માના અભિષેક માટે પાણી મેળવવા માટે એને દંડ દ્વારા પાણી કાઢેલું, એને એક દંડ નામની તીર્થધારા માનવામાં આવે છે. ત્યારબાદ કલ્પવૃક્ષના દર્શન કર્યા બાદ અમે વિષ્ણુ પ્રયાગ ત્યાં દર્શન કરી રહ્યા છીએ. આ વિષ્ણુ પ્રયાગ પણ ઉત્તરાખંડમાં જ આવેલું છે, થોડે દૂર જ, જ્યાં અલકનંદા અને ધોળી ગંગા એ બંને નદીનો સંગમ છે. એમ માનવામાં આવે છે કે પૂર્વે નારદજી અહીંયા તપશ્ચર્યા કરી હતી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયેલા. એના ઉપરથી આ સ્થળનું નામ વિષ્ણુ પ્રયાગ પડ્યું છે. આપણે જે પાંચ પ્રયાગ, પાંચ બદ્રી અને પંચ કેદાર એ માહીનું આ એક વિષ્ણુ પ્રયાગ તીર્થસ્થાન છે. સંગમથી થોડે બે કિલોમીટર દૂર એક પ્રાચીન વિષ્ણુ ભગવાનનું મંદિર આવેલું છે. વિષ્ણુ પ્રયાગ બદ્રીનાથથી લગભગ પાંત્રીસ કિલોમીટર પહેલાં આવે છે, જે ગોવિંદ ઘાટ પાસે આવેલું છે. જોશીમઠથી લગભગ પંદર કિલોમીટર દૂર આ તીર્થસ્થાન આવેલું છે. તમે જોઈ શકો છો નદીનો પ્રવાહ.
કે જાણે બાર મેઘ ખાંગા થાય અને પૃથ્વી ઉપર વરસી પડે, એ જ રીતે કદાચ વિડીયોમાં તમારે સત્ય માનવું જ પડે. અને કદાચ તમને દર્શન કરતાં કરતાં એમ પણ થતું હશે કે હકીકતમાં આ પ્રવાહ એ સાચો છે, પણ હા સાચો જ છે, એ માને છૂટક્યો જ છે. અતિ ગાંડો થયેલો જેમ ઉન્મત્ત ગંગા ઘેલો એનો પ્રવાહ વહેતો હોય, આપણે ચોમાસામાં જઈએ તો કાયમના માટે આ નદીઓ આ રીતે વહેતી છે. અને પૂરપાટ જેમ લગભગ તો બધી જગ્યાએ અહીંયા તો સિક્યુરિટી નહોતી, પરંતુ મોટી મોટી નદીઓ હોય ત્યાં સિક્યુરિટી રાખેલી હોય કે જે દર્શનાર્થીઓ એને સાવધાની આપતા હોય છે. તો આ ગોવિંદ ઘાટ પાસે આવેલું થોડા પગથિયા ઉતરીએ એટલે આપણે સંગમ સુધી પહોંચી શકીએ છીએ. જ્યાં અલકનંદા અને ધોળી ગંગાનો સંગમ છે, એ અલકનંદાને વિષ્ણુ ગંગા નામથી પણ ઓળખવામાં આવે છે. અલકનંદા સતોપંથથી નીકળે છે. આ સતોપંથ નામનું એક તીર્થસ્થાન ત્યાં આવેલું છે, પરંતુ દૂર છે. સતોપંથનો અર્થ છે કે સત્યનો રસ્તો. મહાભારત અનુસારે જ્યારે પાંડવોએ આ જગ્યાએ સ્નાન અને ધ્યાન કર્યું હતું, એ અલકનંદા સતોપંથથી માણા ગામ આવે છે અને ત્યાંથી બદ્રીનાથ જાય છે અને બદ્રીનાથથી પાંડુકેશ્વર કહેતા ગોવિંદ ઘાટ થઈ અને વિષ્ણુ પ્રયાગમાં આવે છે. હવે તમે ભગવાન વિષ્ણુ એ યોગ ધ્યાન બદ્રી એના તમે દર્શન કરી શકો છો. યોગ ધ્યાન બદ્રીમાં ભગવાન વિષ્ણુ એનું મંદિર આવેલું છે. તમે મંદિરના પણ દર્શન કરી શકો છો, કિલ્લાના કહેતા દિવાલના પણ દર્શન કરી શકો છો. યોગ ધ્યાન બદ્રી એ બદ્રીનાથથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર પાંડુકેશ્વર ગામમાં આવેલું આ તીર્થસ્થાન છે. આ ગામનું નિર્માણ પાંડવોના પિતા પાંડુ મહારાજાએ કર્યું એવું માનવામાં આવે છે અને એ પાંડુ મહારાજાએ અહીંયા તપ કરેલું હતું એવી માન્યતા અહીંયા ધરાવવામાં આવે છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અમે હનુમાન ચટ્ટી આવ્યા છીએ અને ત્યાં હનુમાનજીએ ભીમસેન એનું અભિમાન ઉતાર્યું હતું. શું કારણ હતું એ અહીંયા બતાવવામાં આવ્યું નહોતું, પરંતુ મહાભારતની કથા અનુસાર આપણે જાણીએ છીએ કે જ્યારે યજ્ઞ કરવાનો હતો અને લંકાની અંદર સોનું મેળવવા માટે ગયા ત્યારે હનુમાનજી મહારાજ અને ભીમસેન બંનેની વચ્ચે રકઝક થયેલી, એટલે સોએ સો ટકા એ અનુમાન સાથે માનવામાં આવે કે આ જ જગ્યાએ રકઝક થયેલી હશે અને ભીમસેન અને હનુમાનજી મહારાજ એનું અરસપરસ થોડી મીઠી લડાઈ થયેલી અને અભિમાન અહીંયા ઉતારેલું હતું. તો યોગધ્યાન બદ્રી અને હનુમાન ચટ્ટી એ બાજુ બાજુમાં રસ્તા ઉપરના જ આ બધા તીર્થસ્થાનો છે.
વિષ્ણુપ્રયાગની દર્શન કર્યા બાદ જ્યારે યોગધ્યાન બદ્રી આપણે જઈએ તો ત્યાં ભગવાન વિષ્ણુ એના સિદ્ધકાલીન નિવાસસ્થાન એને માનવામાં આવ્યું છે. બીજું કે ભગવાન વાસુદેવનું મંદિર નીચે પગથિયા ઉતરીને પણ ત્યાં આવેલું છે. હનુમાન ચટ્ટીની સાથે તમે જે પૂર્વે યોગધ્યાન બદ્રી એના દર્શન કર્યા એ બાબતે હું કહી રહી છું. અને જ્યારે બદ્રીનાથ ભગવાનના દ્વાર બંધ થાય ત્યારે ઉદ્ધવ અને કુબેરજી એના મૂર્તિને આ યોગ ધ્યાન બદ્રી ત્યાં લાવવામાં આવે છે. છ મહિના સુધી પૂજા અર્ચના એ અહીંયા જ એમની થાય છે. યોગ ધ્યાન બદ્રીનું નિર્માણ શતા નવમી શતાબ્દી પહેલાં માનવામાં આવે છે અને વાસુદેવ ભગવાનનું જે બાજુમાં મંદિર છે એનું નિર્માણ નવમી શતાબ્દીમાં માનવામાં આવે છે. તો આ તીર્થસ્થાનોના દર્શન કર્યા. અસ્તુ, બધાને ભાવથી જય swaminarayan.